જય માતાજી, રાધે રાધે. Urmi Food Cooking ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ ભૂંગળા બટેકા. હવે ભૂંગળા બટેકા બનાવવાનું સ્ટાર્ટ કરીશું. પહેલાં આપણે બટેકાને બાફી લઈશું. છ બટેકા મેં લીધા છે, એને ટુ પીસ કર્યા છે. ત્રણ સીટી આપણે વગાડી લઈશું. વધારે વગાડીશું તો બટેકા વધારે બફાઈ જશે. હવે મીઠું એડ કરીશું, બે ચમચી મીઠું એડ કરીશું. બટેકા બફાઈ જાય ત્યાં સુધી આપણે ભૂંગળાને તળી લઈશું. હવે આપણે ફાફડા તળીશું. પહેલાં લોયું મૂકી ગેસ સ્ટાર્ટ કરીને તેલ એડ કરીશું. તેલ આવી ગયું છે. હવે આપણે ભૂંગળા તળી લઈશું. કમ્પ્લીટ નીતરી જાય પછી વાસણમાં નીકાળીશું. ભૂંગળા આપણા તળાઈ ગયા છે, બટેકા બી થઈ ગયા છે. તો હવે આપણે બટેકાને જોઈ લઈશું. બટેકા થઈ ગયા છે. બટેકા ઠંડા થાય ત્યાં સુધી આપણે ચટણી બનાવીશું. હવે આપણે ચટણી બનાવીશું. આ છે કશ્મીરી લાલ મરચું, તીખું મરચું, આ મેં ચાર ચમચી લીધું છે, મીઠું. અને હવે આપણે બનાવીશું ચટણી. કશ્મીરી લાલ મરચું, તીખું મરચું, બે ચમચી મીઠું એડ કરીશું અને પાણી એડ કરીશું. થોડું પાણી પહેલાં એડ કરવાનું, મિક્સ કરીને. હવે આપણી ચટણી રેડી થઈ ગઈ છે. હવે આપણે બટેકાને વઘારી લઈશું. બટેકા વઘારવાનું સ્ટાર્ટ કરીશું. ગેસ ચાલુ કરી તેલ એડ કરીશું. તેલ ગરમ આપણું થઈ ગયું છે. હવે આપણે ચટણીને એડ કરીશું. હવે આપણે બટેકાને એડ કરીશું.
બટેકાને આપણે શાંતિથી મિક્સ કરીશું, ભાગી ના જાય એટલા માટે. બટેકા કમ્પ્લીટ મિક્સ થઈ ગયા છે. હવે કોથમીર, લીંબુ આપણે એડ કરીશું. ભુંગળા બટેકા રેડી થઈ ગયા છે. હવે આપણે સર્વ કરીશું. અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.